Good morning. I am going on morning walk in Australia. ઓસ્ટ્રેલિયાના ઘરો છે. લગભગ સેમ ટાઈપ બાંધણી છે બધાની. થોડોક તફાવત છે, બાકી લગભગ એક જ ટાઈપના ઘર છે. અહીંયા બે માળના ઘર બહુ રીચ એરિયા હોય ત્યાં જ જોવા મળે છે. બહુ ધનિઢ્ય ધનાઢ્ય માણસો હોય, પૈસાદાર, એ લોકો બે માળના બનાવે છે. બાકી નેવું ટકા ઘર આ ટાઈપના જ છે. ઘર વિશાળ હોય છે, જગ્યા સારી એવી હોય છે. દરેક ઘરની આગળ બાગ બગીચા, આગળ પાછળ જગ્યા સારી એવી અવેલેબલ છે. ઓસ્ટ્રેલિયા કોઈ એક culture નથી.
Turn left onto Blanco Road.
મેં ઘેરથી નીકળ્યો ત્યારે જીપીએસ મૂકેલું છે, એટલે હું ભૂલો ના પડું. એ મને રસ્તો બતાવે, આ ડાબા ડાબી સાઈડવાળો, જમણી સાઈડવાળો એમ. અહીંયા રસ્તા ઉપર ફરતા માણસો ભાગ્યે જ જોવા મળે છે. ભાગ્યે જ એટલે રેર, રેરેસ્ટ રેર. હું વાત કરતો હતો કલ્ચરની, એટલે અહીંયા કોઈ એક કલ્ચર નથી, કોઈ એક ટાઈપના માણસો નથી, કોઈ એક કન્ટ્રીના માણસોનું મેજોરિટી નથી. Near about forty to forty three percent are Christian here. બાકી બધા માઇગ્રેટ થયેલા માણસો છે. માઇગ્રેટ થયેલા માણસોની વસ્તી છે. આયાતી જે લોકો અહીંયા આવેલા છે.
મૂળ નિવાસી નથી. મૂળ નિવાસી એના એક એકથી બે ટકો જ છે. અત્યારે બે બે ત્રણ ટકા બચ્યા છે. સો એ બે માણસો તમને મૂળ આયાતી જોવા મળે, બાકી બધા માઇગ્રેટ થયેલા છે, આયાતી માણસો છે. ઘર સારા છે, વાતાવરણ સારું છે. અત્યારે શિયાળો અને ચોમાસું બંને ભેગું ચાલે છે. ઠંડી દસ અગિયાર જેવી પડે છે, દસ અગિયાર. એટલે ઇન્ડિયાની અંદર શિયાળામાં જે ઠંડી પડે વધુમાં વધુ, એટલી ઠંડી અત્યારે અહીંયા છે. માઇગ્રેશન રૂલ્સ બહુ સ્ટ્રિક્ટ છે. બીજા બધા કન્ટ્રી કરતાં અહીંયા આવવું મુશ્કેલ છે. કોઈ પણ વાતમાં સહેજ પણ બાબતે ઓસ્ટ્રેલિયન ગવર્મેન્ટ કચાશ રાખતી નથી. અત્યારે હું જે ફૂટપાથ ઉપર ચાલી રહ્યો છું તે it is for walking and cyclist. પહેલેથી જે આવેલા છે અહીંયા ગોરાઓ અથવા other, they are very rich man. અમુક એરિયા તો એવો છે જેમના ઘેર ઘર આગળ ચાર્ટર પ્લેન, આપણે જેમ કાર પડી છે ઘર આગળ, એવી રીતે એમના ઘર આગળ ચાર્ટર પ્લેન હોય છે, એટલા રીચ છે. પાંચ દિવસ કમાવાનું, શનિ રવિ એન્જોય. પૈસાનું કલેક્શન અહીંયા મૂળ નિવાસી નહીં કરતા, એટલે કે જે પહેલેથી આવેલા છે એવા લોકો અહીંયા they are not collected the money, they are earn money and enjoying.
હું ઘેરથી સારા એવા દૂર આવી ગયો છું. હવે પાછો જાઉં, પાછો રસ્તો ભૂલી જઈશ. ઘરવાળા કે ક્યાં નીકળી ગયા. સારું, વધુ નેક્સ્ટ વિડીયોમાં કોમેન્ટ કરજો ઓસ્ટ્રેલિયાના કલ્ચર વિશે કે any matter, any subject for, તો હું તમને જવાબ આપીશ. All the best, bye.